સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગની હતી અને બે સિસ્ટમ સક્રિય થઈ છે એક તો સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેના કારણે વરસાદ વરસી રહ્યો છે રાજ્યમાં જેના લીધે ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું પરાક્રમ માવઠું રાજકોટના કયા કયા વિસ્તારોમાં ચોક્કસ આ માવઠું ખેડૂતોને સૌથી વધારે નુકસાન કરી શકે છે ધોધમાર વરસાદ થોડી વાર પહેલા રાજકોટની અંદર રાજમાર્ગો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું રાજકોટના ત્રણે ત્રણ ઝોન વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદી જોરદાર અત્યારે ઝાપટું આવ્યું છે સૌથી વધારે ખેડૂતોને આ વરસાદના કારણે નુકસાન થઈ શકે છે સીધા દ્રશ્યો આપણે રાજકોટના બતાવવાનો પ્રયાસ કરીશું આ તરફ પડધરી અને આસપાસના વિસ્તારમાં પણ જોરદાર વરસાદી ઝાપટું પડ્યું છે અને જે સૌથી વધારે શિયાળુ પાક જે સૌથી વધારે નુકસાન થઈ શકે છે અને જીરુનો જે પાક છે તેમાં અને ખાસ કરીને જે કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે અત્યારે વરસાદ થોડો ધીમો પડ્યો છે પરંતુ રાજકોટ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદ છે જે કમોસમી વરસાદની અંબાલાલ પટેલ સહિતના જે હવામાન વિભાગની પણ આગાહી હતી ત્યારે અત્યારે રાજકોટ

જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે જોઈ શકાય છે આ સીધા દ્રશ્યો આપણે રાજકોટના બતાવી રહ્યા છીએ થોડી વાર માટે દસ થી પંદર મિનિટ માટે ધોધમાર વરસાદ ભારે પવન સાથે આવ્યો જો ભારે વરસાદ પડશે તો સૌથી વધારે જીરું ઘઉં લસણ અને શિયાળુ પાક છે તેને મોટા પ્રમાણમાં નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે જી